સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરી દેજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેક્ટર છે, સ્વરાજ 735 FE. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. અને આ ટ્રેક્ટર સિવાય બીજું કોઈ પણ તમારે ટ્રેક્ટર લેવાનું હોય કે અન્ય કોઈ વસ્તુ લેવી હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ છે, તેના ઉપર ક્લિક કરી બીજા વાહન લઈ શકો છો. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મેગરુભાઈ નામ છે ઓનરનું અને ટ્રેક્ટર 2011ના મોડેલનું છે. એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કલરમાં ટ્રેક્ટર કંપની ફિટિંગ છે. બાકી તમે વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો ટ્રેક્ટર. ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ સ્થળ પર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની સારી, સ્લેપ સ્ટાર્ટ છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત 2,60,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને પ્રોપર જસદણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મેગરુભાઈ નામ, 99780 વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.